ભાઠેના વિસ્તારમાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની ચૌદ વર્ષીય પુત્રીને એકવીસ વર્ષીય કારીગરે પ્રેમજાળમાં ફસાવી હતી. કારખાને લાવી તરુણી સાથે દુષ્કર્મ કરી આડેધ રૂમ પાર્ટનર પાસે અશ્લીલ હરકત વીડિયો શૂટ કરાવી દીધી હતી. જોકે આડેધે તરુણીની માસીને વીડિયો બતાવી વાયરલ કરવાની ધમકી આપતા પ્રકરણ સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યું હતું. પોલીસે બંને હવસખોરોની ધરપકડ કરી હતી. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પહેલા માનદરવાજા વિસ્તારમાં અને હાલ ભાઠેના વિસ્તારમાં રહેતી વિધવા કાપડના કારખાનામાં રસોઈ બનાવવાનું કામ કરતી વિધવા તેના બે સંતાનો સાથે રહે છે. દસ દિવસ પહેલા તેની બહેન આવી હતી અને તેણે જે કહ્યું હતું તે સાંભળી ધબકારો ચૂકી ગયો ચૂકી ગઈ હતી. ભાઠેના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા એકવીસ વર્ષીય જીતુ રાણા સાથે તેની ચૌદ વર્ષીય સગીર પુત્રીનો અશ્લીલ વીડિયો ઉતારવામાં આવ્યો હતો. આ વીડિયો જીતુ રાણાના આડેધ રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરીના મોબાઈલ ફોનમાં હોવાનું જણાવ્યું હતું. પપ્પુએ જ આ વીડિયો બનાવીને સગીરાના માસીને બતાવ્યો હતો. મામલો ગંભીર હોય આ યુવતીએ ચૌદ વર્ષીય પુત્રીની પૂછપરછ કરી હતી. તરુણીએ જણાવ્યું હતું કે એકાદ વર્ષથી તેને જીતુ રાણાએ પ્રેમમાં પ્રેમમાં ફસાવી હતી અને તેને રૂમમાં ઉપર લઈ જઈ બળાત્કાર કરતો હતો. પોતાની જાણ બહાર જીતુના કહેવાથી તેના રૂમ પાર્ટનરે અશ્લીલ વીડિયો મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધો હતો. પપ્પુ ચૌધરીને આ વીડિયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા તેણે પોલીસ કેસ કરવામાં આવશે તો વાયરલ કરવાની ધમકી આપતા મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. સલાબતપુરા પોલીસે આ બંને હવસખોરો વિરુદ્ધ બળાત્કાર અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી હતી. તે સાથે જ બંનેના મોબાઈલ ફોન પણ કબજે લેવાયા હતા. તેમણે આ વીડિયો કોઈને વાયરલ કર્યો છે કે કેમ તેની પણ ઇન્સ્પેક્ટર એસ એ શાહે તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી, જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે, એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ અ, એણે અ, શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે એ બેનની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા અ, પોક્સો એક્ટ હેઠળની કલમો અ, અ, હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે. આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે. એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનું જ્યારે આ આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વીડિયો એણે ઉતારી લીધો હતો અને આ વીડિયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે. આ પ્રકારની એક ધમકી આપી હતી. ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને અ, પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે અ, ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું. જેથી આ બેને હવે પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી.